મિત્રો, આમ તો ઇલેક્શનનો કોઈ સમય પણ નથી, election હોય પણ નહીં, પણ મેં હમણાં જે અગાઉ કહ્યું એ પ્રમાણે મનોજભાઈ બહાર જવાના કારણે અમે રાજીનામું મૂક્યું અને આ વિસ્તારને ગમતા, આપણે બધાને ભાવતા એવા પ્રવીણભાઈ અંબાલાલભાઈ પટેલ. પ્રવીણભાઈનો પરિચય આપીએ તો અંબાલાલ કાકા ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ સનિષ્ઠ કાર્યકર, આ ghatlodiyaના પ્રમુખ તરીકેની જવાબદારી અને ખૂબ સિનિયર વ્યક્તિ તરીકે અને તમામ સમાજોને સાથે લઈ અને ચાલતા હોય અને ખૂબ ghatlodiyaમાં જે વિકાસના કામો કર્યા એમાં પણ અંબાલાલ કાકાનો પણ ખૂબ સિંહ ફાળો કહેવાય. આ જતીનભાઈના પપ્પા ઝવેર કાકા હતા, કેવીભાઈ કેવી પટેલ, આપણા કેવી કાકા, આ બધા લોકોએ સાથે મળી અને ખૂબ આ વિસ્તારમાં વિકાસના કામો કર્યા હતા. મિત્રો, પ્રવીણભાઈ આમ તો વિજાપુર તાલુકાના ગવાડાના વતની છે અને અમે બાસણા ગયા પહેલા અમે ગવાડાથી બાસણા ગયેલા, એટલે અમારો તો ભય છે, એટલે આપણે ભયને સાચવવાનો છે. મૂળ અમારું ગામ ગવાડા, અમે ગ-, ગવાડાના ચરમતા અને વર્ષો પહેલા બાસણા રહેવા આવી ગયેલા. પણ મિત્રો, જ્યારે ghatlodiya વોર્ડની વાત હોય, ghatlodiya વિધાનસભાની વાત હોય અને ગાંધીનગર લોકસભાની વાત હોય, ત્યારે આખા દેશની અંદર જે બાહોશ નેતાઓ આપણને મળ્યા છે. આજે ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ તરીકે અમિતભાઈ જ્યારે આખો દેશનું કમાન એમના હાથમાં હોય, એવા આપણા સાંસદ હોય, આખા ગુજરાતના જે જેનું કમાન જેના હાથમાં છે એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, હવે એની અંદર ghatlodiya અને એ ghatlodiya વોર્ડનું જ્યારે election હોય ત્યારે આપણે બીજું કંઈ વિચારવાનું રહેતું નથી. જીત નક્કી છે. આપણે છેલ્લા વિવાહ ટાઈમે નહીં કહેતા કે ભાઈ આપણે ગલાલ નોખવાનો છે, એટલે આપણા સમાજે ગલાલ નોખવાનો છે. પ્રવીણભાઈ ફોર્મ ભરી છે અને આ વિસ્તારની અંદર જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે એ ઉમેદવાર જીત સાથે જ ફોર્મ ભરતો હોય છે, એ નક્કી છે, આપણે બધાને ખબર છે. પચાસ છેલ્લા પચાસ વર્ષની અંદર ક્યારેય તમે કોંગ્રેસ જોઈ નહીં હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટીનો જ ઉમેદવાર જીતેલો હોય અને ભારતીય જનતા પાર્ટીએ તમામ સમાજોને સાથે લઈ અને વિકાસના કાર્યો ખૂબ કર્યા છે. જ્યારે જ્યારે આપણા વાહની અંદર જરૂર હોય ત્યારે અમારા જે કાર્યકરો છે એમના પણ લોકો કહેતા હોય, મારા સુધી વાત આવતી હોય, અમે જતીનભાઈ પટેલનો કોન્ટેક્ટ કરીએ એટલે સો ટકા કામ થઈ જાય. ક્યારે જતીનભાઈએ ના નહીં પાડી, આ મારો પોતાનો અનુભવ છે. અને આ મંદિરમાં બેસીને વાત કરું છું, માં અંબાજી છે સાક્ષી, કારણ કે મને ક્યારે એવું નહીં સાંભળ્યું કે આ નહીં થાય. ખરેખર કામો અઘરા હોય, ઘણી વખત એવા કામો ટેકનિકલી તકલીફવાળા હોય, તે છતાંય ગમે તે કરી અધિકારીઓને દબાઈને એ કામ કરીને લાવે. ભાઈ, આપણે અહીંયા ગોપાલનગરમાંથી આપણે વાત થઈ હતી, તમે કહેતા હતા કે ભાઈ ખરેખર અઘરું છે. મેં કીધું જતીનભાઈ આવશે એટલે અઘરું બધું ઈઝી થઈ જશે અને તમારું બધું ટોટલે કામ થઈ ગયું. એટલે જ્યારે જ્યારે અને બીજી વસ્તુ કે જાગૃત પ્રતિનિધિનું કામ, હું ગોતાની અંદર દસ વર્ષ સુધી કામ કર્યું, પણ આપણે જાગૃત હોઈએ ને તો સો ટકા કામ થતું હોય છે, એવું મારું પોતાનું માનવું છે. પછી અમારે જો ઊંઘવું હોય તો પબ્લિકનું કામ ના થાય, પણ એની પીછો કરીએ અને લોકોનું કામ કરવાની ધગસ હોય, આત્મવિશ્વાસથી કામ કરતા હોઈએ તો સો ટકા કામો થતા હોય છે. આપણા કામો જે કંઈ હશે એ જતીનભાઈ પ્રવીણભાઈને કરવાના જ છે. પણ એક વિષય આપણે એવો પણ બતાવવો પડે કે જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે સો ટકા આપણું મતદાન, આપણે મત ભાજપને જ આપીએ છીએ એ મને વિશ્વાસ છે, મને સો ટકા ખબર છે, પણ મતદાન કરવા જવું પડે. આપણે ઘેર બેઠા બેઠા એમ કહીએ કે ભાઈ એ તો જીતી ગયેલા જ છે ને, એવું નહીં. આપણો પણ આ જીતની અંદર રબારી સમાજનો પણ ફાળો સો ટકા છે એવું આપણે છાતી ઠોકીને કહી શકીએ. એના માટે આપણે મતદાન કરવું પડે. જીતવાના છે નક્કી છે, પણ આપણે કેમ પાછળ રહી જઈએ? આપણે જીતાડીને કામ માગીએ, બરોબર? એમને ક્યારે ના પાડી નથી, જ્યારે પણ જે જરૂરિયાત હોય ત્યારે એ લોકોએ ક્યારે ના નથી પાડી. પણ આપણે આપેલું હોય તો આપણે હકથી કહી શકીએ કે ભાઈ એ દિવસે અમે આખો સમાજ તમારી જોડે ઊભા હતા, તો આજે તમે એમના આ કામ કરી આપો. આ આપણે કરવું પડે, બરોબર? જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય સમાજને આપણે કહીએ છીએ, અને મેં આ માર્કિંગ કર્યું છે ghatlodiya વિધાનસભાનું, આખા ગુજરાતની વાત નથી કરતો, પણ ghatlodiya વિધાનસભાની અંદર નેવું ટકા રબારી ભારતીય જનતા પાર્ટી જોડે છે એવું હું સાબિત કરીને આપું. કારણ કે અમારી જોડે બૂથ વાઇઝ આંકડા હોય અને બૂથ વાઇઝ આંકડાના આધારે હું કહું છું કે નેવું ટકા મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળતા હોય છે. એમાં લોકસભા હોય, વિધાનસભા હોય કે કોર્પોરેશનનું election હોય.
એ રીતે આપણે આ બાય election છે, બરોબર? એટલે બાય ઇલેક્શનમાં માહોલ કદાચ થોડો ઓછો બનતો હોય, નકર જનરલ ઇલેક્શનનો માહોલ વધારે બનતો હોય, પણ આ માહોલ બનાવવાની જવાબદારી આપણી રબારીઓની છે અને આપણે બનાવવાનું છે. અને આપણે સો ટકા આપણા વાહમાંથી આપણે આખી ટીમ બનાવી અને આપણા વાહનો એક પણ મત રહી ના જાય. બહાર જવાનું હોય તો અડધો કલાક લેટ કરીએ, પણ મત આલી અને પછી બહાર જઈએ. એ રીતે બધા સાથે મળી અને આ ઉમેદવારને આપણે જીતાડવાના છે. એ જ અસ્તુ, ભારત માતા કી જય.